Yo, what's up guys, and welcome back to my new blog video. Guys, આજે કયો વાર છે? ગુરુવાર. અને હું સોહમના ઘરે આવ્યો. સોહમ, આ સોહમ કેવો હતો હે કુલરમાં. સોહમ, અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. બધા છોકરા નાઈ છે. વરસાદ વરસાદ, બધા નાય છે. સોહમ, ગાઈસ, વાતાવરણ કેવું મસ્ત દેખાય છે. વરસાદ વયો ગયો છે. ગાઈસ, અત્યાર લગી હું સોહમ બે પબજી રમતા હતા એના ઘરે. બીજીએમઆઈ નવું અપડેટ આવ્યું છે આજે. ટ્રેન બ્રેન આવી છે મસ્તની. જો સીડીઓ. આ બે થી એક સીટ બંધ નથી થતી.
આ આવા માણાની સીટો આવી હોય તો.
હાલે ચાલી રાખ જો શીખડાવો.
જો આ માણસ ગાઈસ, જો આમ કરી આમ જ કરવાનું.
હા,
જો ગાઈસ, સિમ્પલ. આ બંધ.
માણા આવા હોય બરોબર,
અહીંયાથી જવાતું જઈશે. કયો આ નથી.
આવા હોય બરોબર, માણાની ગાડી જ આવી હોય.
આમ રાખીને પછી પછી આ દબાવવાનું.
ચાલુ છે નો નો ગાડી.
આમ દબાવે બસ.
બળનું કામ નથી, કળનું કામ હે સોહમભાઈ.
શું કરે સમજે ક્યાં છે?
જો બરોબર છે. અહીંયા દે, અહીંયા અહીંયા પુશ કરવાનું.
અમે એક સીટે બંધ નથી કરી શકતા. આવડી ગયું ને?
દબાવવાની એક જગ્યા હોય. આ બે જણા જો રેડી યાર, જો પાણી બોટલ ના બધું લઈને બેસી ગયા છે.
આમાં એક બનશે પોલીસ વાળો ને એક બનશે સીએ. શું લાગે આમાંથી એકેય બને એવા લાગે છે? સોમ, તાર શું બનવું? તાર શું બનવું હે? પીઆઈ બનવું અને નાને સીએ બનવું. એકયમાં લાગે? જો અહીંયા બેઠા હોય આખો દી, જો અહીંયા આર કે પ્રાઇમે નવરીના બેઠા બેઠા કાંઈ કામ ધંધીનો હે નહીં હો. ગાઈસ, પોણા બાર જેવા થાય એટલે બધું ખાલી કરી નાખે અહીંયા. પછી બેહવા નથી દેતા અહીંયા, અવારા તત્ર વધી જાય ને એટલે એટલે જો બધું જગ્યા ખાલી કરાવે. ઓલા બધા જો આમ બેઠા હે, બહાર બેહવા દે, અંદર ન બેહવા દે, એમ બગીચાની અંદર ન બેહવા દે, ઓલી બાજુ બધાને બેહવા દે. આ જો બધા બેઠા છે અહીંયા. એવું મોટા જો. બસ ટાઈમ પૂરો ભાઈ, અંદરનો ટાઈમ પૂરો, બહારનો ટાઈમ હજી ચાલુ હોય.
હા, અહીંયા કાઢશે તો અહીંથી જાય અંદરથી કઈ
<laughs> અહીંયા મજા આવે કે કે મજા આવે?
આર કે જોઈને
અહીંયા તો બધું સુમસામ થઈ ગયું. અહીંયા જો ક્રિકેટ રમે છે બે જણા, બે જણા એમને એમ બેઠા છે, બે જણા પબજી રમે છે,
ત્રણ જણા અહીંયા હે.
હા બેઠા છે. એક કોમ્પ્યુટર લઈને બેઠો છે. અમારા બે જણા મોઢા જોવે છે ઓલાના,
માણા કરતા મચ્છર વધારે.
માણા કરતા મચ્છર જાજા. ગાઈસ, ગાર્ડન આ બધા હવ હવની રીતે રમે.
દસ હજારથી ઓછા.